નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું અલગ અલગ આઠ JNV કેન્દ્રીય વિદ્યાલય ચિલ્ડ્રન સ્કૂલ તેમજ અલગ અલગ ઈએમઆરએસમાં આવેલી ભરતી જાહેરાત વિશે. તો પહેલા નંબરની ભરતી જાહેરાત વિશે વાત કરીએ તો નેવી ચિલ્ડ્રન સ્કૂલ પોરબંદર માટે ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, नेवी चिल्ड्रन स्कूल पोरबंदर में अनुबंध के आधार पर प्रशिक्षण एवं सहायक स्टाफ के पदों के भर्ती के लिए आवेदन आमंत्रित है। मित्रों, रिक्तियों की विस्तृत जानकारी कृपया स्कूल की वेबसाइट जे http/ncsporbandar.edu.in પર આપવામાં આવેલી છે. મિત્રો, તેના વિશે વિગતવાર આપણે જોશું. તો તમે જોઈ શકો છો, નેવી ચિલ્ડ્રન સ્કૂલ પોરબંદર અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે. મિત્રો, invites application for the post of post graduate teachers English તેમજ biology, primary teachers general and Hindi, બાલવાટિકા KG તેમજ નર્સરી ટીચર્સ તેમજ માળી માટેની કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝિસ પર ભરતી માટેની જાહેરાત છે. Eligible candidates may download the application form and submit the same along with resume to ncsporbandarrecruitment@gmail.com પર તેમજ hard copy to school before 25 November 2025 સુધીમાં. તમે જોઈ શકો છો, પીજીટી ઇંગ્લિશ માટે જગ્યા છે મિત્રો, પીજીટી બાયોલોજી માટે જગ્યા છે, પીઆરટી જનરલ માટે તેમજ પીઆરટી પ્રાઇમરી ટીચર્સ હિન્દી માટે, બાલવાટિકા કેજી ટીચર્સ માટે જગ્યા છે તેમજ માળી માટેની પણ જગ્યા છે મિત્રો, જેમાં વિગતવાર લાયકાત પણ અહીંયા આપેલી છે. મિત્રો, વિગતવાર જે વેબસાઇટ છે તેના પર આપણે જઈ અને તમે સંપૂર્ણ માહિતી મેળવી શકશો. મિત્રો, નેવી ચિલ્ડ્રન સ્કૂલ પોરબંદર અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે. આગળ વાત કરશું બીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય જુનાગઢ અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે. મિત્રો, interview for empanelment of contractual staff purely on contractual basis for academic session 2025-26 માટે 27/10/2025ના રોજ પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય જુનાગઢ માટે જગ્યા છે. મિત્રો, જેમાં તમે જોઈ શકો છો, સ્પેશિયલ એજ્યુકેટર ટીજીટી પીઆરટી સ્નાતક શિક્ષક માટે જગ્યા છે. મિત્રો, ટીજીટી માટે, પીજીટી મેથ્સ માટે તેમજ અટલ લેબ ઇન્સ્ટ્રક્ટર માટેની પણ જગ્યા છે. મિત્રો, વિગતવાર જે સંસ્થાની વેબસાઇટ છે તેના પરથી માહિતી મેળવી શકશો. મિત્રો, તમે જોઈ શકો છો, પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય જુનાગઢ અંતર્ગત ભરતી માટેની જાહેરાત દિવ્ય ભાસ્કર રાજકોટ આવૃત્તિમાં 19/10/2025ના રોજ આવેલી છે. આગળ વાત કરશું ત્રીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું Office of the Project Administrator Tribal Area Sub Plan Dahod અંતર્ગત જે કાઉન્સિલર માટેની જગ્યા છે. મિત્રો, એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ માટે તમે જોઈ શકો છો. મિત્રો, કાઉન્સિલર માટેની કુલ ચાર જગ્યા છે, જેમાં master degree in psychology, clinical psychology from recognized university તેમજ એક વર્ષનો diploma guidance and counselling from recognized university institution તેમજ the candidate should have studied local language of state concept up to level of class 8. તમે જોઈ શકો છો મિત્રો, EMRS Kharedi માટે એક જગ્યા છે, EMRS લુકડિયા તેમજ લીમખેડા માટે એક જગ્યા છે, EMRS Jhalod માટે તેમજ ફતેપુરા માટે એક જગ્યા છે, તેમજ ગરબાડા માટેની એક જગ્યા છે મિત્રો. Send your qualification detail as per the post of address below. Last date 10/11/2025 છે મિત્રો. અહીંયા જે સંસ્થાની વેબસાઇટમાં આપેલી છે, Project Administrative Office, ground floor, ICICC Smart City building, near જિલ્લા સેવા સદન ગેટ, દાહોદ 389151 પર સંપૂર્ણ અરજી મોકલવાની રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો, EMRS અંતર્ગત કાઉન્સેલર માટેની આ જગ્યા છે મિત્રો. આગળ વાત કરશું નવી ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું PM Shri Jawahar Navodaya Vidyalaya at Karanpur, તાલુકો બાલાસિનોર, જિલ્લો મહીસાગર માટે વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત જાહેરાત છે મિત્રો. કોન્ટ્રાક્ટ બેઝિસ પર TGT English માટે એક જગ્યા, મેથ્સ માટે એક જગ્યા છે મિત્રો, જે 30/10/2025ના રોજ 10થી 1 વાગ્યા દરમિયાન PM Shri school JNV Mahisagar માટેની આ જાહેરાત છે મિત્રો, જેમાં bachelor degree from recognized university at least 50% સાથે તેમજ the candidate should have study the requisite subject in all 3 years of degree course, pass CTET conducted by CBSE તેમજ બીએડ ડિગ્રી ધરાવતા હોવા જોઈએ. અપર એજ લિમિટની વાત કરીએ તો 50 વર્ષ સુધીની રહેશે મિત્રો. Interested and eligible candidate may appear with the filled application, passport size photo and biodata and attested testimonials. જે અહીંયા લિંક આપેલી છે તેના પરથી તમે સંપૂર્ણ માહિતી મેળવી શકશો મિત્રો. આગળ વાત કરશું નવી ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ સંચાલિત શ્રી આરજે પટેલ સત્યમ વિદ્યાલય, બાયપાસ રોડ, મોડાસા ખાતે આવેલી છે, જેમાં શિક્ષકો માટેની જાહેરાત છે મિત્રો. અંગ્રેજી માટે PTC BA BEd, ગણિત વિજ્ઞાન માટે બીએસસી બીએડ, ગુજરાતી માટે PTC BA BEd, account માટે એમકોમ બીએડ તેમજ ગૃહમાતા માટે કન્યા છાત્રાલય માટે 10 પાસ માટે જગ્યા છે મિત્રો. ઉપરોક્ત વિષયના અનુસંધાને અરજી તારીખ 30/10/2025ને ગુરુવાર સુધીમાં રૂબરૂ સરનામે આપવાની રહેશે. ઇન્ટરવ્યૂ માટે ફોનથી જાણ કરવામાં આવશે મિત્રો. તો તમે જોઈ શકો છો, શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ સંચાલિત શ્રી આરજે પટેલ સત્યમ વિદ્યાલય અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. આગળ વાત કરશું નવી ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું સેન્ટ ઝેવિયર્સ સ્કૂલ સુરત અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, તારીખ 16/10/2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. Non guaranteed self finance school માટે, જેમાં આસિસ્ટન્ટ ટીચર્સ માટેની જગ્યા છે for primary section English medium માટે, જેમાં BA BEd, BSc BEd English, social science, math science માટે તેમજ આસિસ્ટન્ટ ટીચર્સ માટે secondary, higher secondary English medium માટે જગ્યા છે મિત્રો. Application must reach us within 10 days from today by courier. તમે જોઈ શકો છો, send your hand written application with CV along with all photocopies of necessary certificate to the principal, Saint Xavier School, Ghod Road, Surat 395001 પર જાહેરાતના 10 દિવસની અંદર મિત્રો, કુરિયર દ્વારા અરજી મોકલવાની રહેશે. તો તમે જોઈ શકો છો મિત્રો, સેન્ટ ઝેવિયર સ્કૂલ સુરત અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે. આગળ વાત કરશું નવી ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું કેન્દ્રીય વિદ્યાલય અમદાવાદ કેન્ટ કેન્ટોનમેન્ટ બોર્ડ અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત જાહેરાત છે મિત્રો. તારીખ 27/10/2025ના રોજ 9 વાગે વિદ્યાલયના પરિસરમાં મિત્રો, વોક ઇન ઇન્ટરવ્યુની જાણ જે આયોજન કરવામાં આવેલ છે મિત્રો, જેનું સંપૂર્ણ એપ્લિકેશન ફોર્મ તેમજ યોગ્યતા સંપૂર્ણ જાણકારી છે તે http/ahmedabadcantt.kvs.ac.in પર એનાઉન્સમેન્ટ સેક્શનમાં આપવામાં આવેલી છે, જેમાં તમે જોઈ શકો છો, બાલવાટિકા શિક્ષક માટેની જગ્યા છે. વોકેશનલ શિક્ષક, જેમાં electronics and communication, PM Shri scheme અંતર્ગત 27/10/2025ના રોજ ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવાનું રહેશે મિત્રો, જેમાં ઓરિજિનલ દસ્તાવેજો, પ્રમાણપત્રો તેમજ સ્વપ્રમાણિત નકલો સાથે 8:30 વાગે રજિસ્ટ્રેશન માટે હાજર રહેવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત જાહેરાત છે મિત્રો, કેન્દ્રીય વિદ્યાલય અમદાવાદ કેન્ટ અંતર્ગત. આગળ વાત કરશું નવી ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય ક્રમાંક 1 શાહીબાગ માટે જે અંશકાલીન એટલે કે પ્યોરલી કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝિસ પર કોમ્પ્યુટર પ્રશિક્ષક માટેની તેમજ અટલ લેબ ઇન્સ્ટ્રક્ટર માટેની જગ્યા છે, જેમાં બીએસસી કોમ્પ્યુટર સાયન્સ, બીસીએ અથવા તો graduate with one year diploma in computer science or IT. પ્રાથમિક માટે 21,250, માધ્યમિક માટે 26,250 તેમજ પ્રાઇમરી માટે તમે જોઈ શકો છો અહીંયા પગાર ધોરણ રહેશે મિત્રો. અટલ લેબ ઇન્સ્ટ્રક્ટર માટેની જગ્યા છે, જેમાં BE BTech electronics and communication તેમજ પગાર ધોરણની વાત કરીએ તો 25,000 રૂપિયા પ્રતિ માસ અહીંયા પગાર ધોરણ મળવાપાત્ર થશે. જે application form and other details are available on the Vidyalaya website http/mrkcahahmedabad.kvs.ac પર .in પર આપવામાં આવેલી છે મિત્રો, જેના પરથી જે form fill application form and supporting document સાથે તમે જોઈ શકો છો, 28/10/2025ના રોજ 8:30 વાગ્યે ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવાનું રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો, પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય ક્રમાંક 1 અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે. આગળ વાત કરશું નવી ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય આઈએનએસ વાલસુરા અંતર્ગત ભરતી માટેની જાહેરાત છે મિત્રો. વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત જાહેરાત છે. તમે જોઈ શકો છો, જે એફએસ પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય number 1, number 2 INF PM Shri Kendriya Vidyalaya number 3 AFS 2 Jamnagar invites application for the post of Atal Tinkering Lab ATL instructor, vocational instructor on purely contractual basis, part time basis. 27 October 2025ના રોજ 10 વાગે મિત્રો હાજર રહેવાનું છે. ક્વોલિફિકેશનની વાત કરીએ તો BE BTech in electronics and communication engineering, minimum one year of experience, proficiency in English ધરાવતા હોવા જોઈએ. For more information and eligibility details, please visit our school website or contact us by phone. તમે જોઈ શકો છો, અહીંયા સંપર્ક નંબર પર આપવામાં આવેલા છે, સ્કૂલની વેબસાઇટ પણ આપેલી છે, તેના પરથી જે એજ્યુકેશનલ ડિટેલ અંતર્ગત સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે મિત્રો. તો આ હતી આઠ અલગ અલગ ઈએમએસ કેન્દ્રીય વિદ્યાલય, પીએમ શ્રી જેએનવી સ્કૂલ તેમજ જે અલગ અલગ સંસ્થાઓ અંતર્ગત આવેલી ભરતી માટેની જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.